આજ તો જેટલા ઘરમાં પૈસા પડ્યા ને એટલા બધા લઈ જાઉં અને એકના ડબલ કરાવી દઉં. ભલે મારા કાકે આખી જિંદગી દારૂ પીધો અને ઈયોને ઈયોની જિંદગીમાં કોઈ નહીં કર્યું, પણ હું તો કોક કરે અને એકના ડબલ કરી અને અમારા મહેલામાં કોઈ પૈસા વાળું નહીં, એટલા પૈસા વાળા થઈ જાવ અમે.
એટલે કોઈ નવાઈ નહીં કરી, નવાઈના પૈસા નહીં આલ્યા, હકના પૈસા આલ્યા. વાત કરો, એક તો આલ્યા હી બાર મહિને અને હવે પાછા ગરમી કરી રહ્યા કે લો પૈસા. ઓ તારી જો કે ઓય બાર મહિના કૂટા ના હોય હાથી રહ્યો. વાત કરો, હવે બાર મહિને પૈસા આલ્યા હી ને. લે તમારે પૈસા માગ માગ કરતા હતા, જમક સેવા માલ્યા હોય. જો કે અરે પાંચ હજાર આવી ગયા, હટાઈનું બટાનું લાવી દઉં ફૂલ અને પેલો પતરા એક તો લે. એટલા તને ખબર નહીં પડતી. લે પેલું આ હમણાં પોડામ પડ્યું પેલું લાકડું મારા, તને ચાંદનું હમું કરવાનું કીધું હે રહ્યું.
એટલે અમુક કરીએ બીજો નહીં તે હું અમુક કરી નાખું ઘર જેવી વાત કરો.
એટલે તને પેલા હકાન બોલાવાનું કીધો તો
એટલે આખો તો આવશે, પણ આ પૈસા લાવજો.
હના પૈસા એ લોકો તારા માટે હું નહીં લાવ્યો.
કેટલા એના?
વાત કરી
એટલે હાલ એના હી જેટલા પોતના દસ કરવા હી.
પાંચ હજાર છ થી લાવ્યો. એટલે પોટના દર તારો બાપો આલે હી કર.
તમે તો નહીં હાલો, પણ મને એના પોચ હાલો, હું દસ કરીને લાવું.
એટલે કશું એવો દહ કરવા નહીં, મારા પોત બરોબર હી વાત કરી હી તે.
તમે બેહો બેહો અને એક વાત કહું
ઓય પેલા નળિયે હમા નહીં ખબર હે ને, એ પાંચ હજાર એમાં ગાલવાના બધા
કાકા, હવે નળિયો ને પગને તળિયા કશું રાખવા નહીં, આપણે સીધું ધાબા વાળું ઘર કરવાના.
બારું.
સ્કીમ એક કંપની એવી બહાર પડી હે ને, એકના ડબલ કરી આલે, જેવા આપણે આ પોચ છે ને એના દસ કરી આલે.
ઓહો, એટલે એ આવું બધું ના હોય, એ બધા લૂંટવાના ધંધા હોય એ બધા.
કાકા કોઈ લૂંટવાના ધંધા નહીં. અમારે જે કોલેજમાં બધા ભાઈબંધો આવે ને એને એને બધા કાકા આયા ને વી વી ને ત્રીસ ત્રીસ હજારના ચાલીસ ને ચાલીસ હાઈટ કરી નાખ્યા હી.
એટલે એ
અને એક પાર્ટી તો ઠેઠથી પૈસા વાળી હતી જ, જેટલા અઢી લાખ એને આલે ને તે અઢી લાખના ડબલ થઈ ગયા.
હા હું વાત કરી પાંચ લાખ.
તાણ જીધા પાંચ લાખ. હા, એટલે આપણા એના પાંચથી ચાલુ કરીએ સીધા દસ લાખ સુધી પહોંચી જાઓ.
એટલે પણ મારા
જે પાંચના દસ હાલે પછી આપણે દસ એમના એમ પછી દસ ના વીસ ને વીસ ના ચાલીસ ને એ રીતનું
પણ મારા કેવું અભર આ પછી પેલા નળિયે હે ને હમક કરવા દે તો યાર લૂંટાઈ જઈએ, મને લૂંટાઈ નાખે.
કશું ના લૂંટાઈએ. અને તમારે હાલવા તો હાલો, હું કગરવાનો નહીં. આ તો નવી બ્રાન્ચ બહાર પડી ને એટલે તમને કહું, કેટલા પૈસા વાળા થઈ ગયા હમણાં હમણાં તો, અને તમે તમારી જિંદગીમાં કોઈ ના કર્યું.
અરે પણ ખોવાય તું રવા દે લે, પાંચ હજાર આયા હે.
એ નહીં, આ ખોવા દે આટલા બીવો જો ડબલ થઈ ગયા તો ભાઈ આપણા વાહની પબ્લિક કેવી સમજશે કે રઘુભા મહિનાની અંદર આટલા પૈસા વાળા ચી રીતે થઈ ગયા.
બધી એમને વિચાર તાણી
એવું ડબલ મારવાનું કરવાનું.
તાબા વાળું કરવાનું હ, જેવું તેવું નહીં. પછી તમને એન્ડ્રોઈડ તો ફોન લઈ આલું.
આ યાર ઓમાં યાર ચૂ ફોન લાવ્યું એક તો યાર સોટી જાય બધું વિડીયો વિડીયો યાર.
હા એટલે ફોડી નાખો, લો પસાડો તમારા હાથે ફોડી નાખો એટલે પાર આવે.
ના પેલા પૈસા લાય આવું.
એન્ડ્રોઈડ ફોન લઈ આલું નવો,
અરે ચિયો ચિયો હાર્યો
એ તો ડુપ્લિકેટ આવે, ગમે તેવો સાદો ગણાય રંગ. અત્યારે તો
એટલે ખાલી આવો ડુપ્લિકેટ લાઈન ના લીધો. લો વાપરો કાકા ફોન લાયો.
એનો બાવીસ હજાર નો ફોન હે, કોઈ જેવો તેવો નહીં કોઈ.
તાર તો ડુપ્લિકેટ કહેતો હતો.
એટલે બાવીસ હજાર કોઈ જમતમ આવે હે, હપ્તા ભરે
એ તો એ મારે પૂછવાનું બાવીસ હજાર જમતમ આવી હી નહીં તને જોરાય ખાલી તું લેવા જ ગયો તો હપ્તા તો મેં જ ભર્યા હી આયા.
પોટ લાવો ડબલ કરવા હોય તો.
પણ જો છોકરા જો એક રૂપિયા જો ને આમાંથી આ તને તને અડાનો મેલ દ્યો બરોબર.
ના જાય ના જાય યાર.
આ પોચ કમ્પ્લીટ હી તને કહી દઉં મીએ ગણ્યા બરોબર.
આવો આવો.
એક રૂપિયો ને આવ્યો ને તારી માની સોગન મોહન તને અડાનો મેલ દ્યો તને કહી દઉં પહેલથી જ.
હમ હમ
એટલે
આયરો આયરો ફોન ને વેચી મારશે ત્રીસ હજાર નો હ, ખબર હે ને તમને તો. આપણે જેવી જેવી વસ્તુ તો વાપરતા જ નહીં.
એટલે
આ લેમિનેશન કાલ મરાયું.
એટલે ઈમો ઈમો તો આ તારા બાપાના નરિયાન તળિયા ની રાશિ ઈમોય.
લો આ બેગ અંદર મિલ લેજો, વધારે નહીં. બે પિરિયડ હતા, બે પિરિયડની ચોપડીઓ લઈ ગયો તો.
એટલે આ તું મારા માટે ભણવા ગયો તો
ભણીને ગણીને આગળ આવ્યો તો નોમ કનું વચ્ચે તો પછતાન.
મારું
હમ
જો કી અમારો ઓલે ભણવા જતા હોય એમ કરીને આગળ જતા ઈયર કોમ આવશે.
ખરેખર ગોબરાજી, આ ઉનાળુ સીઝન તો મને બહુ માથે પડી બોલો.
એવું વળી
તાર બાજરી બધી પલળી ગઈ, પૂળા બગડ્યા બધા, હું તો વેટા હતા.
ઉનાળાનો વરસાદ ના આવે, ચોમાસાનો આવે.
અલ્યા છેલ્લે એન્ડિંગમાં આવીને બધી બાજરી બગાડી નહીં તમે જોયું?
બરોબર બાજરી વાટી હતી ને વરસાદ ચાલુ થઈ ગયો, હજુ રહેતો જ નહીં બોલો.
તાન
પેલા ખરેખર તાપ બરાબર નો પડે ને પછી વરસાદ પડે, ભગત ના આખી જિંદગી ધોળાઈ જીમ નહીં.
જિંદગી નહીં, આખી સીઝન ધોરાઈ ગઈ. જિંદગી ચો ધોરાઈ મો.
આ ખરેખર આવા તાપની લાઈટ થતી તપી ગયા, ઘરમાં બેઠા બેઠા બેહવા આયા.
તાન આ આ કાપાજી પૂછો ખરા, એમને બાજરી ઉભાવજી.
હા
હા,
એમને આ ભગાતે તો તોય અહીંયા બાજરી વાઢીને લણી હતી તે ફાઈ ગયા હતા લગી રે પડે. આમાં તો ઊભી ને ઊભી ઊંચી જીરી બાજરી.
તાન ને એમને વેચી એમને ભાવ ખાલી બસો રૂપિયા નહીં મળે બોલો.
બસો એની એમાં દસ રૂપિયા ઓછા હી.
તાન આ મજૂરીના પૈસા નહીં નીકળ્યા.
એટલે
હા,
મજૂરી તો મજૂરી, બસ શેતીના શેરવાના નહીં હારે હોય.
તાન આ નવું વાવેતર કર્યું એમાં બા વરસાદ લોહી પીવો હે.
એમ નહીં આમ.
આ વરસાદ બહુ લોહી પી ગયો મારા એક જ.
ખરેખર આ વરસાદ રહેતો નહીં, કોઈ કોમ ઊંચતું નહીં, ખરેખર નવરા બેઠા કણતા હેઠળ હે
હા,
તાન ને ખર્ચા વધે છે દાડે બાળે રોજ ને રોજ.
તાણ.
હું કહું જતા રહો તમે ઉપર.
હા
એટલે અમારે કેવું, અમારે કેવું તમે મોનો યાર.
તો ભાઈ તમે જતા રહો કીધા
હા ઉપર મોનજો
એટલે અમારે સીઝન સારી ના ના
ઉપર તો ચેટલાય જાય, કોઈ મોને તમારે કેવું? પેલા તમારે જવાન ભાઈ જતા રહી કરો કી રોજ અગરબત્તી કરો કી તો કોઈ વાપરી તમારું.
પણ એ થયા નહીં.
હમ
એટલે
પણ હું થઈ લે આ ખરેખર વાની પેલી ડોશી રહી ને.
ગોબરાજી હું કહું મને તો ખાલી વીસ લાખ રૂપિયા ચડી જાય રસ્તામાંથી તો માર તો કોમ થઈ
હા
હવે પણ તમને હરખો રસ્તો દેખાતો નહીં, વીસ લાખ ચોથી દેખાવાનો તમને.
જાય.
એ નહીં, પણ કાલ હોદના અમે ગોમમાં ગયા હતા ને તો ઈકાની હે પગોમાં બીડીની ગળી પડી હતી તો ભાડી નથી. ભલા બોલા બોલો હોય ને એના વીસ લાખ રૂપિયા પગોમાં પડ્યા ભાડી લે ને.
એટલે પણ બીડી હું પીતો નહીં તો કોઈ ભાડું કો મારે એને જરૂર.
આ પગ, હા ગોબરાજી બંડલ પગ નીચે થઈ જતું રે પણ
હે તાણી
હા
દેખાય નહીં. અરે એમાં એમાં ઘણા પૈસા ખોયેલા લાગી.
અને કોઈ વીસ લાખ રૂપિયા આવડી રકમ હતી ને રકમ પડી હોય.
આમ પહેલી વાત તો
તો હું એમ તો કહું તો કોઈ આટલી રકમ
અને આને વધારે નસીબમાં વધારે હોય પૈસા.
હા પણ એ
પણ એના
તો ભાઈ તમારી બે ફોડી નાખો કે વધારે થઈ જાવ નસીબમાં પૈસા પૈસા તમાર તો.
ભાડી જ નહીં યાર.
હા
ના ના અમારે કોઈ જોરદાર નહીં હોય. હે
અને જે તમે હોય નતા કહેતા કે આના તમારે બાર હમરો તો આ હમરી ખરેખર ઓની ડોશીએ એને જીવતા સેવા ઝરખી કરી નથી.
હું હા ચાલ
એના ત્રાસ મને નેટ મરે.
નેટ છૂટ્યા હી નેટ
હા
હવે તમારા ઘેર કોઈ સારું નહીં. તમારે તયા તમારા ડોશી તો ડોહા સામું ખાવા ના હાલતી. હા જો કે
એમને નહીં આપતી ડોહા તો શું એમને નહીં આપતી તાર.
સીધા નહીં હાલતી.
એને સરખો હાલતી નહીં. ઓતરા તારે મોદા હોય તારે વળી
આ બીજાની વાત કરી જો કે યાર
પણ તમારા કરતી વધારે જીવ્યા હતા તમારા ડોહા કરતી તો.
જેવી રીતના બાબરા તાસથી કંટાળી ગયા હતા અમે.
રીબાઈ રીબાઈ જીવ્યા તા.
હા
હે
ના ના એમને હળ બળ બહુ ખેલાડે તાકાતવાર હતા એમ એટલે
હા
પણ તાકાત ભાઈ ગાડી ના આવી કઈ ખાવાનું ના આલે કે ઓને નહીં મળતું ખાવાનું.
અને આયા બાનું પેલું બળદ ગાડું હતું ને વેચી આયા. લે રાખવું પડે યાદગીરી માટે.
હા, એક તો છોકરો ચાંદનો ગયો હજી રે આવ્યો નહીં.
હે
એટલે આ ગોમની જો કે એવું કરી લે
હે એ લગો
હા દારૂડિયા
વચો બોલાવ હમણાં પપ્પા હો
પણ બાબરા બેહો દો તમારું જાય
ના ના પીધો નહીં, પીધો નહીં
હા,
ચોખ્ખા યાર ને રઘુજી.
લાગતો તું.
આ તમ નવરા પડી ગયા બધાય.
અરે નવરાજ પડી જઈએ, લાઈટ જ નહીં ઘરમાં.
આ લાઈટ
તારો
હા
માર તો યાર કાપી ગયો.
ક્યાં દાર હોય લાઈટ? હે
બધા લાઇટ બિલ ભરી હો પણ.
ભર્યું હે પીવામાંથી ઊંચા આયા હોય
હા
એટલે એ તો અમાર મય ના આવે એ બધું ભરવાનું.
તારે.
તમે આખો દાડો જિંદગી આખી તાપમાં જ પડી રહ્યા, બીજો કઈ ખાધો જ નહીં વાયરો.
હા
હવ હવ પી રહ્યા હોય ઉકેડા મારતા હોય આવી ગરમીના.
તો રહી જતા પેલો પંખો પંખો વેચી માર્યો
તાણી
હા
પંખો સાહેબ ડોશીનો
પેલો ઉપર લબડી
એ ઉપર ને
એક છે.
એ ડોસી વેચવા દેતી ને એના કઈ જતો રે.
ઉપર તાણી
વાત કરો તાન, તમે એકલા જ પંખા વાળા, અમારે આવશે જાન આવશે ને તાન એસી આવશે અમાર, વાત કરો હો.
હા એમ નહીં અત્યારે.
હવે આવી
હા
એશિયો હવે ચોચી કર્મ ચારે ખૂણે ફોટે ફોટે છે હવે.
એ ઉપર જઈને આવશે એસી.
એ તો
એ તો આ વાયરો રોકા હે
પણ એમ નહીં, ઘરના હાલ પતરા નહીં આવતા તો એસી ચોરી આવે.
હા
તાણી.
હે
એસી માટે હે ને ઘર પેક જુઓ પાહુ.
અરે દારૂ પીવાનું બંધ કરવું પડે. અમે નહીં પીતા તો અમે ઈચ્છો નહીં નખાવતા.
હા
વાત કર. અને આજકાલ દારૂ પી પી કરી જિંદગી અને હવે કે એશિયો નખાવી લે નખાઈ એમ
પણ એસી કરતા આપડે પંખા હારા.
લે એ તો બધે થાય ને
પંખા હારે તો એ
કાકા હળો ઘેર
બધું સારું થાય. થઈ ગયું કામ આપણું.
અહીંયા આવ્યો રખડેલ.
આવો. લાવ ફોને લાયો, સેમસંગ નો.
ચિયો
હા
સેમસંગ નો આવું લગાવ્યું આવું ઉપર લે.
અને આ કોનો?
કવર હ એ ના ના અડત્રીસ હજાર નો હ, કોઈ નહીં તમારા ગણમ દસ બાર હજાર નો ડબલો, અડત્રીસ હજાર નો હ.
કેટલાનો
આ
ગોબરાજી, પૈસા તો લાવ્યા આટલા બધા?
લે.
ચોરી લાવ્યો ને તમે મોબાઈલ ચોકથી.
એ કેટલા વાળો હાર્યો?
અડત્રીસ હજાર નો.
અડત્રીસ હજાર નો.
અડત્રીસ હજાર નો હું કોઈ વેચી મારી ખું
હે છોકરા, આમ તો કાચ વાળું હ કવર.
કાકા બ્રાન્ડેડ મોબાઈલ હે તો બ્રાન્ડેડ કવર જ હોય ને તાન.
એવું?
તાણી આયરો ફોન હવે ના તો નાખી દેજો ચોખો
ના ના,
કોતા આ જેવો ના લેવાનો.
રઘુજી આ તો એનો ફોન લાવી નાખતા ડૂબું લાવે તો સારું થયા. રોજ આવે ને દૂધ પીવા ચાલો તમારે.
હા, આવો ફોન
તારી
હવે હવે
લેવાનો હશે.
આ એ રખડેલ સા.
વાત સાંભળો, તમારે ઘેર ત્રણ ત્રણ ને ચાર ચાર હી ડોબો, તમે તો કઈ રૂપિયા વાળા થઈ ગયા.
ચોકન બંગલા બંધે એમ કેજો.
એ રે અમાર ડેરી ઘણા પૈસા આવે એને જમા થઈ અમાર.
એ એ
હવે રૂપિયા વાળા હોય ને એવી આવી રીતે નવરા થઈને ના બેઠા હોય, શું વાત
એ
વાત કરો.
કરો?
વાપરે, મારી વાત વાપર્યા. અમે રહ્યા ને ભલે અમે બંગલાના બોધે પણ અમારે કોઈ અવસર તો કોઈ બી હોય ને અચાનક તો અમે ઉભા ના રહીએ. તમારા જોડે હા કશું ફૂંચી ખાવા લઈને આયા એટલું આડત્રીસ હજાર નો ફોન.
એ નહીં, હાલ આયરા.
અરે ખાલી વેકવા જઈએ ને તો હાલ હાલ અડત્રીસ હજાર આવી જાય.
અરે અડત્રીસ હજાર નો ફોન લાવ, પેલા પેલું મીટર ના વાલ કાપી જે બોધે કી પેલા.
હા જા, એ લાઈટ મીટર
એ તો
હવે બધુંય થાહ,
લઈ આવતા.
બધું થા.
હા
શાંતિ રાખો, બધુંય થાહ.
હા,
એટલે ઘરમાં ઠેકાણે લઈને ખાલી બસ પેલા ઉખડે એટલે
આ તમારે તો તાન ઠેકાણ નહીં હારું.
એ એ છોકરા,
એક એ વાત કહું, એક ખંડનું હોય અને અમારે જોતા હો ભલે જૂનું રહ્યું જૂના જમાનાનું, પણ ત્રણ ખંડ વાળું ઘર હે અમારા કાકાનું.
એ ઓભર ઓભર, હોય લબાડી, હોય લબાડી નહીં કરવી હોય, બધું ઉપરથી જાહ.
એ ડોહન કરેલું હ.
એટલે હોય કોઈ બોલે કોઈ
એ નહીં,
હાર જાણી લે.
ફેર નહીં પર. આપણે આપણી જગ્યાએ હેડજે.
ખાલી આ આ રીતે જો તમે કાળા મેસો ને તો અમે તોડા આવશો.
ઓ અમે ધોળા જ છો અમે તો અમાર તારી અમારે કોઈ ધોળા થઈને ચો કોઈ અમે
આમાં ચો ફોટા પડી બેહી રહેવું હ.
લા હેડકી બુડા, કોઈ ચો લપ કરી હી યાર, ભલા મોણ હોય હેડ ન
નહીં
ચાલ લે. આ નેના મુઠે બહુ નહીં બોલતું છોકરું.
હોય કે યાર.
હા,
આ ખરેખર દારૂ આટલે દારૂ પી પી ખર્ચા કર્યા, પી પી ખર્ચો કર્યો વધારે, અને રજા ફોન લાવ્યા પાછો.
હા એ નહીં, આ છોકરું બહુ નહીં બોલતું, નેના મુઠે માર ખાવા એવું નહીં કરતું.
બહુ બોલા રહી જાય
એ નહીં, પણ અડત્રીસ હજાર નો ફોન કેવી રીતનો લાવે રે?
એ વાત થાય.
શી ખબર આપણે હું
પણ ઓછી કિંમત નહીં રહી, આડત્રીસ હજાર.
જમીન જ વેચવી છે અમને.
હા,
હા, તો કહું, જમીન બધી વેચી છે.
આ દારૂના ઘરમાં પેલા લાઈટ ના ઠાકવા નહીં ફોન લાવ્યો બોલો, એટલે કોણ તો વાત લાગે ને
અડત્રીસ હજાર જાણે આપણે પાંચ વીઘા જમીન હોય છે ને તાણે અડત્રીસ હજાર પેદા થઈ.
તોય આવતા નહીં, નેટ આવે એ બોલ પચીસ હજાર.
હા,
તાર એમાં ખર્ચો કાઢીએ નહીં કોઈ.
એ બુડા ખબર પડતી નહીં યાર, વાત લબાડી કરવાનું શું આવે?
પણ સંભળાવી હવે પેલા ગોબરો બા કે આપણા ઘરમાં ઠેકાણું નહીં. હવે અસલ વાત કરું, ઈયન ઘરમાં ઠેકાણું નહીં. ઈયન તો હવે એક એક ખંડનું ઘર અને આપણે જો ત્રણ ત્રણ ખંડનું હોય, ત્રણ માનનું તો
ચીચી મકા ઠેકણું કે જે આજો આ પેલું ચોક પડી ગયું તું પાટિયું ઈથી લાવ્યો તો.
પણ તમે ઉભા રહો, તમે ભલે ના વસાવે પણ આપણા દાદાએ આવું ત્રણ ત્રણ ખંડ વાળું બનાવ્યું હોય ને તો બસતા હવે અહીંયા એક ખંડ વાળું હ.
તો સર
સારું મહેમાન પરુણું આવ્યું તો એને હચવાય અને આપણો અમો હચવાઈ જાય ગમે તે.
પણ તું પણ લે એમ તો તારું તું નતો ને એની પેલા તો યાર મને બહુ સંભળાયું. હોવ મન તો સંભળાય ને એવું તને નહીં સંભળાય ને તારા કોણના પડદા ફાટી જોત એવું સંભળાયું હોત તો. અને તું.
આ મારી નાગનેશ્વરી આ.